નહીં, તું ફોટો નથી મૂકતો એટલી મને ખબર છે. તને એમ થાય છે આનો ફોટો માંથી ક્યાં મુકાય?
નવા મંત્રી નરેશ પટેલના સ્વાગત કાર્યક્રમમાં જ બોલાચાલી થઈ હોવાના દ્રશ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના એ વરિષ્ઠ નેતાઓની અંદર વિખવાદ એ ખુલીને સામે આવ્યો છે. નવા મંત્રીએ નવસારી જિલ્લામાં પહોંચતા જ નવસારી ભાજપમાં આંતરિક વિખવાદ એ ખુલીને સામે આવ્યો છે. નવસારી જિલ્લા ભાજપની અંદર નવા મંત્રી નરેશ પટેલના સ્વાગત કાર્યક્રમમાં જ બોલાચાલી થઈ હોવાના દ્રશ્યો. ધારાસભ્ય આરસી પટેલ અને જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ વચ્ચે તીખી રકઝક થઈ હોવાના સમાચાર. ધારાસભ્યે જિલ્લા પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરી. નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે સ્વાગત ફોટોમાં ભુરાલાલ ના જોઈએ અને તેમને વધુમાં કહ્યું કે તારું સ્ટેટસ જોયું, મારો ફોટો તું નથી મૂકતો. આ નિવેદન આરસી પટેલે આપ્યું છે કે જેઓ ધારાસભ્ય છે, આજે સવારે જ તારું સ્ટેટસ મેં જોયું હતું. આરસી પટેલનું આ નિવેદન છે, જેમાં જાહેર કાર્યક્રમમાં બબાલથી હાજર કાર્યકર્તાઓ સ્તબ્ધ થયા છે કે આ પ્રકારે જિલ્લાની અંદર જિલ્લા પ્રમુખ અને ધારાસભ્ય એ અલગ અલગ બાદમાં ફોટા પડાવ્યા. પહેલા જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહે નરેશ પટેલની સાથે ફોટો પડાવ્યો અને ત્યારબાદ ધારાસભ્ય આરસી પટેલના ફોટોમાં પ્રમુખ એ ફ્રેમની બહાર રહ્યા અને આ એ વિખવાદ ખુલીને સામે આવ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય વચ્ચેનો વિવાદ અને વિખવાદ એ ખુલીને સામે આવ્યો. જો કે આ બંને વચ્ચે વિવાદ અને વિખવાદ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યો હતો. જ્યારે નરેશ પટેલ કે જેઓ રાજ્ય સરકારમાં મંત્રી બન્યા, તેમને રાજ્ય સરકારના મંત્રી બનતાની સાથે જ પદ ગ્રહણ કર્યો અને ગત રોજ મોડી સાંજે તેઓ નવસારીની અંદર પહોંચ્યા. નવસારી જિલ્લામાં પહોંચતાની સાથે જ તેમનો સન્માન કાર્યક્રમ જિલ્લાના એ તમામ આગેવાનો, ધારાસભ્યો, કાર્યકર્તાઓએ સાથે મળીને કર્યો હતો, જેમાં જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહે હાજર હતા. એ દરમિયાન ધારાસભ્ય આરસી પટેલે કહ્યું કે મારે તારી સાથે ફોટો નથી પડાવવો. આ એ વિવાદ વધુ વકરે તે પ્રકારની સ્થિતિએ જોવા મળી. નવા મંત્રીના સન્માન સમારોહ દરમિયાન જાહેરમાં આ પ્રકારનો વિવાદ અને વિખવાદ સામે આવ્યો કે ત્યાં ઉપસ્થિત કાર્યકર્તાઓએ પણ સ્તબ્ધ રહ્યા. જોકે જિલ્લા ભાજપના પ્રમુખ અને ધારાસભ્યની વચ્ચેની તીખી રકઝક દરમિયાન ત્યાં ઉપસ્થિત કેટલાક કાર્યકર્તાઓ અને સાથે જ મીડિયાના મિત્રો પણ ત્યાં હાજર હતા. એની દરમિયાન કેમેરામાં એ દ્રશ્યો કેદ થયા, જ્યાં કહ્યું કે તારું સ્ટેટસ મેં જોયું, આજે સવારે જ મેં જોયું, તું મારા ફોટા નથી મૂકતા એટલે મારે તારી સાથે ફોટો નથી પડાવવો. આ પ્રકારનું નિવેદન એ ધારાસભ્ય આરસી પટેલનું છે.
આરસી પટેલ અને જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ એકબીજાની સાથે આ પ્રકારની તીખી રકઝક એ દલીલ કરી રહ્યા હતા. એ દરમિયાન નરેશ પટેલ મંત્રી ત્યાં ઉપસ્થિત હતા, તેમણે બંનેને શાંત પડાવ્યા. જુઓ શું આખી એ ઘટના બની એ આ દ્રશ્યોમાં પણ.
નહીં, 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 પૂરો નહીં આવો. નહીં, તું ફોટો નથી મૂકતો એટલી મને ખબર, તને એમ થાય છે આનો ફોટો માંથી કાં મુકાય? ફોટો નથી મૂકતો એટલી મને ખબર, ફોટો નથી મૂકતો એટલી મને ખબર, ફોટો નથી મૂકતો એટલી મને ખબર, તને એમ થાય છે આનો ફોટો માંથી કાં મુકાય? સવારે ચેક કર્યું, સ્ટેટસ સ્ટેટસ તારું. નહીં, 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 પૂરો નહીં આવો. નહીં, તું ફોટો નથી મૂકતો એટલી મને ખબર, તને એમ થાય છે આનો ફોટો માંથી કાં મુકાય? ફોટો નથી મૂકતો એટલી મને ખબર, ફોટો નથી મૂકતો એટલી મને ખબર, ફોટો નથી મૂકતો એટલી મને ખબર, તને એમ થાય છે આનો ફોટો માંથી કાં મુકાય? સવારે ચેક કર્યું, સ્ટેટસ સ્ટેટસ તારું.
તો નવા મંત્રીના સન્માન સમારોહ દરમિયાન ખુલીને નવસારી જિલ્લા ભાજપની અંદર જે વિવાદ સામે આવ્યો છે, હવે આ વિવાદની ચર્ચાએ ન માત્ર નવસારી પરંતુ આ વિવાદની ચર્ચાએ ધ્યાન એ છેક ગાંધીનગર સુધી ખેંચાયું છે. જિલ્લાની અંદર ચાલી રહેલી જિલ્લા ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય વચ્ચેની તીખી રકઝક અને આ બબાલના સૂર એ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ચર્ચાઈ રહ્યા છે કે શું બધું એ સમૂહ સુથરું છે કે પછી નવા મંત્રીના સન્માન સમારોહની અંદર એ જિલ્લાના ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ અને ધારાસભ્ય આરસી પટેલ વચ્ચે કશું જે સમૂહ સુથરું નથી. જિલ્લા ભાજપની અંદર સંગઠન અને ચૂંટાયેલી પાંખની વચ્ચે આંતરિક વિખવાદ છે. આ પ્રકારના સવાલો એ હવે ઉઠી રહ્યા છે, એટલા માટે ઉઠી રહ્યા છે કેમ કે નવા મંત્રીએ જિલ્લાની અંદર બન્યા તમામે મોટાભાગના એ જિલ્લાઓની અંદર સન્માન સમારોહ યોજાયો ત્યારે તમામે કાર્યકર્તાઓ, નેતાઓ એકબીજાની સાથે જોવા મળ્યા હતા, પરંતુ નવસારી જિલ્લાની અંદર આ ખુલીને વિખવાદ સામે આવ્યો છે કે જેને લઈને હવે પાર્ટી દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે. અને બીજી તરફ જે ચર્ચાઓ એ જોરશોરથી ચાલતી હતી કે શિસ્તબદ્ધ પાર્ટી જેમાં આ પ્રકારનો વિખવાદ એ ખુલીને સામે આવે ત્યારે તેને લઈને પણ સવાલો ઉઠતા હોય છે. હવે જોવાનું રહેશે કે નવા મંત્રી નરેશ પટેલ આ વિવાદ અને વિખવાદને કેવી રીતે શાંત પાડે છે. જિલ્લા ભાજપના પ્રમુખ માફી માંગે છે કે પછી ધારાસભ્ય આરસી પટેલ, કે પછી કોઈ માફી નથી માંગતું અને તમામ એ બંને એકબીજાના નેતાઓ બંને એકબીજાને ભેટી પડે અને સમાધાનમાં સમૂહ સુથરું કરવામાં એ કોઈને કોઈ નેતા આગળ આવી અને આ બંનેની વચ્ચે ચાલતો વિવાદ શાંત પાડે છે. કોણ શાંત પાડે છે એ જોવાનું રહેશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
विट्रिशियन ओरल स्ट्रिप, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।